હેલો ફ્રેન્ડ્સ, અહીં જોતાં તમને એવું લાગશે કે આજે હાંડવો બનાવ્યો છે, પરંતુ આ છે ફક્ત દસથી પંદર મિનિટમાં બની જતો મેથીનો navo nasto. આપણે જો હાંડવો બનાવીએ તો હાંડવાના બેટરમાં આપણે ચારથી પાંચ કલાક માટે મૂકી રાખવાનો હોય છે, એને આથો આવવા દેવાનો હોય છે. અને આ નાસ્તો તો ફક્ત પંદર જ મિનિટમાં એકદમ સરળ રીતે બનાવી શકશો. આપણે આજે મેથી અને ઉપરાંત બાજરીના લોટનો ઉપયોગ કર્યો છે, જે એકદમ હેલ્ધી રહેશે. આને તમે સાંજે નાસ્તામાં અને તે ઉપરાંત સવારે ચા સાથે પણ સર્વ કરી શકો છો, બહુ મસ્ત લાગે છે. તો આપણે તેની માટે સૌપ્રથમ એક બાઉલમાં બે કપ જેટલો બાજરીનો લોટ લઈશું અને આપણે બાજરીના લોટને હંમેશા ચાળીને જ લઈશું. આમ તો બધા જ લોટને આપણે ચાળીને જ લેવો જોઈએ. ત્યારબાદ તેમાં આપણે એક મોટી ચમચી જેટલો સોજી અને એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું. ત્યારબાદ આપણે એક કપ જેટલું દહીં ઉમેરીશું. દહીં ઉમેરવું ખૂબ જરૂરી છે. જો તમારી પાસે દહીં અવેલેબલ ન હોય તો તમે છાશ પણ ઉમેરી શકો છો. જો તમે છાશ ઉમેરો છો તો એ પણ તમારે એક કપ જેટલી જ ઉમેરવાની છે. ત્યારબાદ અહીં આપણે બે મોટી ચમચી જેટલું આદું, લસણ અને મરચાંની કટરમાં ક્રશ કરીને ઉમેરવાની છે. ત્યારબાદ ક્રશ કરેલા બે મોટી ચમચી જેટલા શિંગદાણા અને અડધી ચમચી જેટલું મરી પાવડર ઉમેરીશું. એનાથી બહુ સરસ સ્વાદ આવે છે. આપણે અહીં આખા મરીનો ઉપયોગ નહીં કરીએ, તેને ક્રશ કરીને જ ઉપયોગ કરીશું. ત્યારબાદ મેં અહીં એક વાટકી જેટલી કોથમીરી અને એક મોટી વાટકી જેટલી મેથી લીધેલી છે. મેથી અને કોથમીરીનો ઉપયોગ હંમેશા આપણે ધોઈને જ કરીશું. અને તમે જોઈ શકો છો કે મેથી અહીં મેં એકદમ સમારેલી લીધેલી છે. જો તમારે ઘરમાં લીલી મેથી અવેલેબલ ન હોય તો તમે તેની જગ્યાએ કસૂરી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ તે કસૂરી મેથીને તમારે દસ મિનિટ માટે પલાળી રાખવાની છે, પછી તેને ઉપયોગમાં લેવાની રહેશે. ત્યારબાદ અહીં મેં એક મોટી ચમચી જેટલો અજમો લીધેલો છે. તેને આપણે આ રીતે હાથમાં લઈને આ રીતે અજમોને વાટી લેવાનો છે, તેનાથી બહુ સરસ સ્વાદ આવે છે. ત્યારબાદ મસાલામાં એક ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલી હિંગ અને એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું. ત્યારબાદ અહીં આપણે મેથીની કડવાશ ભાંગવા માટે એક મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે અને સ્વાદ પ્રમાણે અથવા તો એક ચમચી જેટલું આપણે મીઠું લઈશું. ત્યારબાદ તેમાં થોડું તેલ ઉમેરીને આપણે બધું એકદમ મિક્સ કરી લઈશું. આપણે આ રીતે બધા મસાલાને મિક્સ કરીને થોડું થોડું પાણી રેડતા જઈશું. તમે જોઈ શકો છો કે અહીં માત્ર મેં એક કપ જેટલું પાણી ઉમેર્યું છે અને આપણું બેટર આવી રીતના બની ગયું છે. હવે આપણે આ બેટરને એક જ ડાયરેક્શનમાં બે મિનિટ માટે હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. હવે આપણે માત્ર દસ મિનિટ માટે બેટરને ઢાંકીને મૂકી રાખીશું. અને જો તમને આ ઇન્સ્ટન્ટ નાસ્તાની રેસીપી ગમી હોય તો લાઇક કરો વિડીયોને, શેર કરો ફેમિલી સાથે અને સબસ્ક્રાઈબ કરો ચેનલને. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરીશું. ત્યારે આપણે ત્રણથી ચાર મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે.
તેલને થોડું ગરમ થવા દઈએ, એ પછી આપણે એક ચમચી જેટલી રાઈ લેવાની છે. તમે જોઈ શકો છો કે રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે એક ચમચી જેટલી તલ લઈશું. ત્યારબાદ તરત જ આપણે બેટરને ઉમેરવાનું છે. આ રીતે ચમચાની મદદથી તમારે બેટરને ઉમેરવાનું છે. ત્યારબાદ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, નહીંતર આપણું નીચેથી ચોંટી જશે અને ઉપરથી કાચું રહી જશે. અને ઉપર આ રીતે તલ ઉમેરી દેવાના છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અત્યારે આપણે બહુ જાડો નથી બનાવી દેવાનો. જો તમે બેટર વધારે ઉમેરીશો અને જાડું થઈ જશે તો બાજરીનો લોટ છે તે અંદરથી કાચો રહેવાની સંભાવના રહેશે. એકદમ ધીમા ગેસે આપણે ચડવા દઈએ છીએ. લગભગ પાંચ મિનિટ જેટલું થઈ ગયું છે. હું તમને અહીં બતાવું છું કે આપણું બેટર પણ એકદમ ડ્રાય થઈ ગયું છે.
આપણે આ બેટરમાં દહીં ઉમેર્યું છે એટલા માટે તે એકદમ સોફ્ટ બનશે અને જાળીદાર બનશે.
આપણે અહીં કોઈ પણ પ્રકારના બેકિંગ સોડાનો ઉપયોગ નથી કર્યો આજે, તો પણ તે અત્યારે એકદમ સોફ્ટ બનશે. એક બાજુ સરસ રીતના ચડી ગયું છે. હવે આપણે તેને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો કે જે નીચેની બાજુ હતું એકદમ જાળીદાર બન્યું છે અને સરસ રીતના ક્રિસ્પી બન્યો છે. હવે આપણે માત્ર એક મિનિટ માટે ગેસ ફાસ્ટ રાખી દઈશું. એની બીજી બાજુ પણ આપણે આ જ રીતના એને ચડવા દઈશું. સવારે ગરમા ગરમ ચા સાથે આવો ક્રિસ્પી નાસ્તો મળે તો મજા જ પડી જાય. તે ઉપરાંત આપણે આમાં બાજરીનો લોટ અને મેથી નાખેલી છે, તેથી તે એકદમ હેલ્ધી પણ રહેશે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે સર્વ કરી લઈશું. સવાર સવારમાં ભાખરી કે પરોઠાની ઝંઝટ ન કરવી હોય અને ફટાફટ જો નાસ્તો બનાવવો હોય તો તમે ફક્ત પંદર જ મિનિટમાં આ ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવી શકો છો અને તમારા બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકો છો. સાંજે ઘરે કોઈ અચાનક મહેમાન આવી જાય કાં તો શિયાળાને સાંજની ભૂખ હોય તો પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. મેં અહીં આને ટામેટા કેચઅપ સાથે સર્વ કરેલો છે. પુડલા કે હાંડવાને પણ ભૂલાવી દે તેવી આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીં હું કટરની મદદથી તેને ચાર પીસ કરી લઈશ અને એમાં પણ આની ઉપર તમે જો ચીઝનું સ્પ્રિંકલ કરી દો છો તો બાળકોને ખબર જ નહીં પડે કે આ શેનું બનેલું છે અને ઝટપટ ખાઈ જશે. આવી જ કોઈ પણ વાનગીની રેસીપી જો તમારે જાણવી હોય એ પણ એકદમ સરળ રીતે, તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. અને હવે મળીએ બીજી નવી રેસીપી સાથે. Thank you.